ખેડૂત મિત્રો નમસ્કાર. વણેસા ગામ બારડોલી પાસે આ ચમેલી ગુવારની ખેતી કરેલી છે. આ ભાઈનો આપણે ઓપિનિયન લઈએ. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ હેમંત કુમાર મુકેશભાઈ ઢોળી.
ને આ તમે ગુવાર ખરીદી ક્યાંથી કરેલી હતી?
એટલે રાધા સ્વામી બીજ ભંડાર.
રાધાસ્વામી બીજ ભંડાર.
બારડોલી.
બારડોલીથી. અને કયા ગુવારનું આ વાવેતર કરેલું છે?
ચમેલી.
ચમેલી. તો અત્યાર સુધી જે તમે ગુવાર બનાવતા હતા એના કરતાં સારો છે ગુવાર?
હા, 100% સારો છે.
કઈ રીતે સારો છે?
સો એટલે કે એમાં સિંગ લાંબી આવે છે. અને ઉત્પાદન વધારે થાય છે.
એવું છે.
હા.
તમે આ કેટલા કિલો ગુવારની ખરીદી કરેલી?
આપણે 14 કિલો બિયારણ લીધેલું.
14 કિલો. ને આજે કેટલું તોડેલું છે એમાંથી?
આજે અડધો ભાગ તોડ્યો.
કેટલો નીકળેલો છે માલ?
લગભગ 9થી 10 મણ જેવો નીકળ્યો.
ને કેટલામાં વારો છે આજે?
આજ ત્રીજો વારો છે.
ત્રીજો વાળો. એની સિંગની ક્વોલિટી અને સિંગની લંબાઈ વિશે શું કહેવા માંગો છો તમે?
સિંગની લંબાઈ સારી છે.
ઓકે.
હા.
તમને માર્કેટમાં ચાલે એવી છે ને સિંગ?
હા, માર્કેટમાં 100% છે.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ચમેલી ગુવારની સિંગ લંબાઈમાં બી સારી, ગ્રીનરી કલર અને ઝુમખામાં નીચેથી સિંગો લાગે છે, બરાબર ને?
લાગે છે, હા.
ચાલો, આ તમને
ફ્લાવરિંગ બી બરાબર છે.
ફ્લાવરિંગ બી બરાબર છે ને? ટૂંકમાં અન્ય ગુવાર કરતાં કેવો છે એનું રિઝલ્ટ?
અન્ય ગુવાર કરતાં 100% સારું છે.
પહેલેથી જ લાંબી સિંગો આવે છે.
પહેલેથી જ લાંબી સિંગ.
ઓકે, નીચે બેટકા સિંગ નથી નીકળતી.
નથી.
ચાલો, આ તમને જે ગુવારનો માલ તોડેલો છે અત્યારે તે બતાવીએ. આ જો સિંગ, આજ તો આટલી માલ આજે નીકળેલો છે. હવે આ જબલા ભરવાના બાકી છે. વણેસા ગામ, બારડોલીથી નજીક, ચમેલી ગુવાર. ખૂબ ખૂબ આભાર તમારો.